સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ. રામોદ ગામ, રામોદ તાલુકો, સાંગાણીના કોટડા, જિલ્લો રાજકોટ. રામનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ. જય ભોળાનાથ, જય ભોળાનાથ. આ રામનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ નામ પણ કહેવામાં આવે છે. અને અહીંયા શિવલિંગ વધે છે. હાવ નાનું એવું શિવલિંગ હતું, અત્યારે મોટું જબર શિવલિંગ બની ગયું છે. હા, આ ઈ રામનાથ મહાદેવ એટલે કે રામેશ્વર મહાદેવ પણ કહે છે. આ એની જગ્યા છે. આ રામનાથ મહાદેવ. તમે ગામના છો પ્રભુ? અહીંના છો ને? હા. શું આ દાદાનું મહત્વ છે?
આ દાદા તો અહીંયા સ્વયંભૂ છે, પ્રગટ છે.
હા, સ્વયંભૂ છે, પ્રગટ છે. કાંઈ એનો ઇતિહાસ?
ઇતિહાસ તો બાપુને ખબર હોય ને.
હા, બરાબર છે.
દર વર્ષે શિવલિંગ એક ચોખાવા વધે.
હે, એક
દર વર્ષે શિવલિંગ એક ચોખાવા વધે.
એમ એક ચોખાવા દર વર્ષે વધે છે. વાહ વાહ, સ્વયંભૂ.
આપણે છે દાદા એ ઘવણના હે.
હે,
ઘવણના હે, સ્વયંભૂ પ્રગટ થયેલા હે.
બરાબર બરાબર. હા, જય હો. આ વીર વછરાજ દાદા. મહાદેવ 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 મહાદેવ. આ વીર વછરાજ દાદા, આ વીર વછરાજ દાદા પણ અહીંયા બિરાજે છે. જો વીર વછરાજ. અને આ શીતળા માતાજીનું પણ મંદિર છે અહીંયા રામોદની અંદર. રામોદ ગામ, તાલુકો સાંગાણીના કોટડા, જિલ્લો રાજકોટ. અને આ જૂનું શિવ મંદિર છે. આ અહીંયા ભૈરવજી બિરાજ, હનુમાનજી મહારાજ છે. આ જૂનું શિવલિંગ, જૂનું શિવ મંદિર છે. આ જૂનું છે. હા, અને હવે આપણે આ રામેશ્વર મહાદેવ, રામનાથ મહાદેવના દર્શને જઈએ છીએ. આ રામનાથ મહાદેવ, ઓમ નમો નારાયણ, જય શ્રી રામેશ્વર મહાદેવ. રામનાથ પણ કહેવામાં આવે છે. આ રામનાથ મહાદેવ મંદિર.
શિવોહમ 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 શિવોહમ.
હવે આપણે કુટુંબ અહીંથી
શિવોહમ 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 શિવોહમ.
મંદિરે.
ઓમ. જય જય ભોળાનાથ, જય ભોળાનાથ. નંદીશ્વર મહાદેવ, રાસબદેવ, રામેશ્વર મહાદેવ. જય ભોળાનાથ. જય શ્રી ગણેશ, રામ ભક્ત હનુમાનજી મહારાજ. આ સ્વયંભૂ શ્રી રામેશ્વર મહાદેવ, રામનાથ પણ કહેવામાં આવે છે અને રામેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. આ દર વર્ષે સોખાવા શિવલિંગ વધે છે અને સ્વયંભૂ છે. એનો ઇતિહાસ આપણે મહંત પાસે, મહંત બાપુ પાસે કહેશું. જય ભોળાનાથ, જય રામનાથ મહાદેવ, જય રામેશ્વર મહાદેવ, જય શિવોહમ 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 શિવોહમ. આ બાપુ અહીંયા મહંત પધાર્યા છે. આ બાપુ પાસે ઇતિહાસ સાંભળશું. આ બાપુ, આ રામેશ્વર મહાદેવનો શું ઇતિહાસ છે?
આજે રામેશ્વર મહાદેવ છે ને, એને 500 વર્ષ થયા છે અંદાજે.
હા, હા, 500 વર્ષ. હા.
અમારે આ હાથમી પેઢી થઈ.
હા.
અમારા દાદા છે ને કૈલાસગર બાપુ, એ તેદુનું એમનું માયલું આવે છે.
હા,
એ પછી નાગર બાપુ, એના દીકરા મોહનગર બાપુ, એના દીકરા સુરતગીરી, એના દીકરા અશ્વિનગીરી, એના દીકરા મોહિતગીરી, એવા હાથ પેઢી થઈ ગઈ, બરાબર?
હા, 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 હાથ પેઢી.
એટલે આ દાદાનું મહત્વનું એ છે કે જે જૂનું મંદિર બાજુમાં છે ને, એની બાજુમાં હતા પર જવા માટે રસ્તો હતો.
હા, હા, હા,
એ રસ્તામાં એના બેનને કોક તેડવા ગયા ને એ લોકો, આ નીકળ્યા નીકળ્યા ને એટલે અહીંથી આ સીધા અહીં હાલ્યા.
હા, હા. બરાબર.
હાલ્યા ને તો એની માથે આ ગાડાનું વ્હીલ આવી ગયું. પેલા જૂના ગાડા.
વ્હીલ, શિવલિંગ માથે વ્હીલ આવી ગયું.
હા, આ માથામાં જો.
હા હા હા, માથામાં આ ઘા એનો છે હોતી.
પછી તમને દેખાડો અહીં માથા.
હા હા હા.
એટલે માથામાંથી આવ્યું ને કે આગેરા ગયા, વાડીએ ઊભા રહ્યા એ કે આ લોહી ક્યાંથી?
હા હા
એ બાપા કે બાઈ તમે આ ધ્યાન રાખો, આ લોહી ક્યાંથી, હું જોતો આવું. એટલે એ અહીં જોવા આવ્યા જો.
હા હા. ગાડાનું પૈ હાલ્યું એટલે લોહી નીકળ્યું. હા હા હા.
હા, એમાં લોહી નીકળ્યું એટલે એ સીધું ધોધ ત્યાં સુધી પહોંચ્યો હતો.
ક્યાં સુધી?
હા, ઠેઠ આ વાડી રહીને વેકરિયા વાડી,
હા, વેકરિયા વાડી સુધી લોહીનો ધોધ.
હા, ત્યાં સુધી લોહી હેલું તો પછી એ બિચારા જોડે જોડે અહીંયા આવ્યા.
અહીંયા હા
આવ્યા ને એટલે જોયું કે આ કોઈ ગમે એ પીલાઈ ગયું છે, શું થયું? એટલે એને તપાસ કર્યો તો લોહીને એકદમ ધૂળ વાળી માથે અને ઢાંકી દીધો, તરત બંધ થઈ ગયું.
હા હા હા. ત્યારે નાનું શિવલિંગ હતું.
પછી લોહી બંધ થઈ ગયું.
હા હા
પછી સપનામાં એને કીધું કે મારો નાનો એવો ઓટો બનાવજે.
હા હા, બરાબર
એટલે પછી બાપા આવીને બીજે દી ઓટો બનાવ્યો. તે પછી આ મંદિરની વ્યવસ્થા થઈ.
બરાબર. હા હા.
હા, જો અહીંયા પૈડું હાલેલું ને
અને અને દર વર્ષે શિવલિંગ વધે છે
હા, દર વર્ષે એક ચોખા વધે, આડું ને ઊભું.
એમ? આડું ને ઊભું દર વર્ષે એક સોખાવા, આડું વધે ને ઊભું વધે, અને સ્વયંભૂ પ્રગટ.
હા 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 હા, બે એક ચોખાવા આખા વર્ષમાં એક ચોખાવા.
બરાબર. અને કઈ જગ્યાએ?
અને જો અહીંયા છે ને, આની કરાવો,
હા હા
અહીં તમે હાથ અડાડો અહીં.
હા હા, બરાબર.
આ ખાડો છે, આ પૈડું હાલેલું જો.
આ ખાડો, હા, અહીંયા પૈ પૈ હાલેલું છે જો આ જગ્યાએ.
હા, જો આ ખાડો. હા,
હા, બરાબર છે. ઉભા રહી એક મિનિટ.
ઉભા.
હા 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 હા, આ જગ્યાએ ક્યાં મારો હાથ?
હા હા, આની માથે પૈડું હાલેલું, અહીંથી રોહિની જરા છૂટી, પછી આમનામ ટેપ થતું ગયું, સમજ્યા?
હા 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 હા,
પહેલાં આમ વધારે થઈ ગયું હોય ને.
બરાબર. હા હા, તો દાદા સ્વયંભૂ છે, સ્વયંભૂ.
હા, સ્વયંભૂ.
અને આપ મહંત છો?
હા, સુરતગીરી મોહનગીરી ગોસાઈ રામોદ.
હા, ભરતગીરી, ભરતગીરી મોહનગીરી.
હા, એના પૂજારી, પૂજારી સુરતગીરી મોહનગીરી, સુરતગીરી મોહનગીરી ગોસાઈ રામોદ ના પૂજારી શ્રી.
બોલો. શિવના પૂજારી. હા, બરાબર.
હા,
હા, બરાબર. 7 પેઢીથી.
મહંત કયો તો એ બધે.
હા હા, મહંત પણ છે. હા, બરાબર. આ દાદાનો ઇતિહાસ છે. આ માતાજી છે.
હા હા
હા, બરાબર. અહીંયા સૌ ગામના લોકો દર્શને આવે છે.
હા, બધા અમારા સેવકો હે.
સેવક સમુદાય પણ છે.
હા, એ હા,
હા, અને રોજ ગામ આખું દર્શને આવે, હજારો માણસ આવે છે.
અરે હજારો માણસો આવે છે કાયમ. હા,
વાહ ભાઈ વાહ. બોલો સત્ય સનાતન ધર્મની.
જય.